Audio Jungle.
સૌને નમસ્કાર. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આજના ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિન નિમિત્તે ઉપસ્થિત મુખ્ય ધ્વજ પ્રમુખ શ્રી નરસિંહભાઈ, એસએમસીના સભ્યશ્રીઓ, શિક્ષક મિત્રો, વાલા બાળકો અને દેશપ્રેમની લાગણી જેમનામાં છે એવા મોટી સંખ્યામાં ઉપસ્થિત ગ્રામજનો. મિત્રો, દરેકને ખબર જ છે આજે કે પંદરમી ઓગસ્ટ છે. આપણા રાષ્ટ્રીય પર્વમાંનો એક અતિ ઉત્તમ અને અતિ મહત્વનો પર્વ કે જેમનામાં દેશની લાગણી હોય, દેશ પ્રેમ હોય, એ લોકો સમયસર અહીંયા હાજર છે. દરેક મિત્રોને અને નાના બાળકોને ખબર જ હશે કે પંદરમી ઓગસ્ટે આપણો ભારત દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો હતો. પહેલાંના ટાઈમમાં લગભગ બસો વર્ષ પહેલાં અંગ્રેજોએ આપણા પર એટલી ખતરનાક ગુલામી ગુજારી હતી કે આપણા જે યુવાનો હોય કે વડીલો હોય એમને કાળી મજૂરી કરાવતા હતા. એવા અત્યારના દિવસો આપણા નથી. અત્યારે આપણે ખૂબ સારી ચેનની સાસ એકદમ સ્વતંત્ર ભારતમાં જીવી રહ્યા છે અને આપણી ઈચ્છા મુજબનું આપણે કામ કરી રહ્યા છે. પહેલાં આપણે બસો વર્ષ પહેલાંની વાત કરીએ તો આપણે કોઈ પણ કામ કરવા પર પહેલાં અંગ્રેજોની પરમિશન લેવી પડતી હતી. બધા ભેગા થાય એટલે અંગ્રેજો પકડી જાય. પણ ખૂબ લાંબા સમય પહેલાં આપણા લોકમાન્ય તિલક એમને વિચાર આવ્યો કે હિન્દુને જો ભેગા કરવા હોય તો આપણે કોઈ ઉત્સવ ઉજવવો પડે. એટલા માટે ગણેશ ઉત્સવમાં જો ભેગા થાય બધા તો એમને અંગ્રેજો સામે કેવી રીતે લડવું એ સમજાવવામાં આવે અને એકઠા થઈને ગાંધીજીના વડપણ હેઠળ આપણે અંગ્રેજો સામે બધી કૂચો કરી, ચળવળો ચલાવી અને અંતે અહિંસાના માર્ગે આપણે આઝાદી મેળવી અને આપણે દરેક વ્યક્તિઓ અત્યારે આઝાદીથી જીવી રહ્યા છે. એટલે આ પંદરમી ઓગસ્ટના પર્વમાં દરેક ગ્રામજનોને ખૂબ ખૂબ શુભેચ્છા. આપણી આવી જ આઝાદી અમર રહે અને કાયમ માટે આપણા જે પેઢીના પેઢીના બાળકો હોય કે જે હોય આવી જ ચેનની સાથ જીવી શકે એ માટે દરેક ગ્રામજનોને ખૂબ ખૂબ અનેક અનેક શુભેચ્છા. મિત્રો, વાત કરીએ અત્યારે તો આપણા ભારત દેશની. અત્યારે ભારત દેશ તમે જો વિશ્વગુરુએ જઈ રહ્યો છે. શિક્ષણમાં તમે જો, રમતમાં જો, ટેકનોલોજીમાં જો, બધા ગ્રહો અત્યારે સ્પેસ સેન્ટરમાં મંગળ ગ્રહને મોકલાવ્યો, એમાં આપણો દેશ અત્યારે બીજા દેશોની કમ્પેરમાં અત્યારે સમકક્ષ આવી ગયો છે. એ કોને? આપણા શિક્ષણને આભારી છે. આપણા જે બાળકો ભણે, ખૂબ સારું ભણે, કોઈ એન્જિનિયર બને, કોઈ ડૉક્ટર બને, કોઈ સાયન્ટિસ્ટ બને. અને આજના જે બાળકો છે આવતીકાલના યુવાનો છે. એટલે દરેક વાલીજનોને બાળકોને વિનંતી કે તમે ખૂબ સારું ભણો, ખૂબ સારી તંદુરસ્તી રહે તમારી અને તમે કંઈક સારા હોદ્દા પર જાઓ એવી અમારા શાળા પરિવાર વતી અને ગામજનો વતી દરેક બાળકોને ભગવાનને પ્રાર્થના કે તમે ખૂબ સારા હોદ્દા પર શિક્ષણ મેળવો, ખૂબ સારા હોદ્દા પર જાઓ. શાળામાં નિયમિત શિક્ષણ માટે આવો, વાલી પણ આવે, શિક્ષણ કાર્ય ચાલુ જ રહે, ચાલે જ છે કમ્પ્લીટ. એટલે અત્યારે પણ પરીક્ષા યોજાય, અત્યારે સરકાર બાળકોને ખૂબ સહાય કરે. અત્યારે વાત કરીએ તો આપણે ત્યાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા શિષ્યવૃત્તિ પરીક્ષા લેવાય, પીએસસીની પરીક્ષા. ત્યારબાદ N M M S, National Means cum Merit Scholarship, એમાં બાળકોને જો મેરિટમાં આવે તો અડતાલીસ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળે. એમાં આપણી શાળાની એક છોકરી ત્રીસમા નંબર, આખા નવસારી જિલ્લામાં ત્રીસમા નંબર પર આવી, જાહ્નવીબેન વિજયભાઈ. એને સરકાર દર મહિને એક હજાર એક હજાર રૂપિયા આપશે, એટલે ચાર વર્ષ સુધી નવ દસ અગિયાર ને બાર, આમ ચાર વર્ષ સુધી છોકરી ભણશે એટલે દર મહિને એના ખાતામાં હજાર રૂપિયા આવશે, એટલે અડતાલીસ હજાર રૂપિયા સરકાર આપવાની છે. બીજું એક અત્યારે બે નવી યોજના સરકારે ચાલુ કરી છે, જ્ઞાન સેતુ પરીક્ષા. એ પાંચમા ધોરણના બાળકો આપે ને મેરિટમાં આવે એટલે એમના ખાતામાં વીસ હજાર રૂપિયા જમા થાય ને સાથે બે હજાર રૂપિયા શાળાના સહાય મળે. એમાં પણ આપણી બે બાળક બે છોકરાઓ એમાં મેરિટમાં આવ્યા છે. અને બીજી આઠમા ધોરણના જે પરીક્ષા જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ, એમાં આપણી શાળાના આઠ બાળકોએ ઉત્તીર્ણ થઈને મેરિટમાં આવ્યા છે, એટલે એમને પણ શિષ્યવૃત્તિ મળે. એટલે શાળા માટે ખૂબ ગૌરવની વાત કહેવાય કે બાળકો આજુબાજુની સ્કૂલ, તમે આજુબાજુની સ્કૂલમાં જાઓ તો આજુબાજુની સ્કૂલમાં એટલા બાળકો પાસ થયા નથી. ગયા વર્ષે પણ જ્ઞાન સેતુમાં છ બાળકો હતા, જ્ઞાન સાધનામાં સોળ બાળકો હતા. એટલે બાળકો સારું ભણે છે, શિક્ષણની તૈયારી પણ પર્સનલી કરાવે છે બાળકોને. પણ બાળકોના વાલીઓના બાળકોને જે પુસ્તક અત્યારે જ આપણે પરીક્ષા છે આપણા બાળકોને આપી દે વાંચો, એટલે બાળકો જો સારું ભણશે તો દેશ ખરેખર સારું જ થશે. બીજી એક વસ્તુ કે ભણવું જ મહત્વ નથી, બધા જ બાળકો સારી નથી નોકરી કરવાના, તો બાકીના બાળકો સારા સંસ્કાર લઈને જાય અને ભલે કંઈ નહીં કરે તો સારા સંસ્કાર એ પણ એક સારું એક ભણતરનું જ કામ છે. એટલે તમે વ્યસનની અત્યારે તમે જો તો વ્યસનમાં કેટલું ગાંજો, ચરસ, સિગરેટ, એ ઘણી બધી બધી આપણા ખિસ્સામાં પૈસા પણ છોકરાઓ અત્યારે એવું વ્યસન કરે, એ તમારી બરબાદીનું કારણ છે. એટલે વાલીઓને પણ વિનંતી જરાક કે બાળકો પર જરાક ધ્યાન રાખવાનું, કારણ કે બાળકો અહીંયા આવે, તમે કામ ઉપર જાઓ ને પછી કોઈ બાળકની સંગત લાગી જાય, મિત્રતા, ને પછી એ કોઈ ખૂણા ખાચરામાં જઈને આવું બધું કરે. ઘણી જગ્યાએ કરે છે. અમે અત્યારે પણ છોકરાઓને પોલીસવાળા બોલાવીને ખીજવાય છે કે આવું તમે કરો એ તમારા પરિવાર માટે કોઈ સારું વસ્તુ નથી. એટલે અંતમાં દરેક બાળકોને કહું છું કે તમે ખૂબ સારું ભણો, તમારા મમ્મી પપ્પાનું નામ રોશન કરો, ગામનું નામ રોશન કરો અને ખૂબ આગળ વધો. આ સ્વતંત્ર ભારતમાં તમારો એક સારામાં સારો હોદ્દો રહે એવી શુભેચ્છા પાઠવીને મારું વક્તવ્યને પૂર્ણ કરું છું. આભાર. ભારત માતા કી જય.